યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના ના આયોજક એવા શેરખાન જયરામભાઈ તમામ આવેલા મહેમાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ આજે આપણે છે ખુશી હતી નફરત સરકાર ને બી બિરસા જયંતિ ઉઠવતા કરવી કરતા થઈ ગયા આપણા વિસ્તારની જંગલ ની ચોરી કરતા થઈ ગયા વિસ્તારનું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસી ના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા પણ અમે બે જણા છે કોઈના બાપ ને અમારા વિસ્તારમાં ઘુસવાનું રહે આ પૈસાથી લાવ સરકારી તંત્ર ને ગોઠવીને લાવેલા અહીંયા ગ્રામસેવક આંગણવાડી વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી ના વંશ છે જાતે રોટલો ખાઈને આવેલા છે કોઈના દાંત વેચાયેલા નથી આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપના ચોર લોકો હોય કોઈના બાપ ની આગળ જોઈતા નથી ને કોઈના બાપ થી ગભરાતા પણ નથી આ આદિવાસી સમાજ કોઈ પ્રમાણપત્રથી થી નથી બનેલો આદિવાસી સમાજ આદિવાસી માના કુખેકી કુખેથી જન્મેલો તે આદિવાસી છે અત્યાર સુધીના અમારા જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિર્ષા મુન્દાજીની જન્મ જયંતિ ઉજવો અરે તમારા થી એક મુર્ષા મિન્ડાજી ની પ્રતિમા તો મુકાતી નથી અને જનજાતીય ગૌરવ દિવસ ની ઉજવણી કરે અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજ નો ગૌરવ દિવસ છે અમારે આદિવાસી સમાજ ના ક્રાંતિકારી જનનાયક ના ઉજવણી ના દિવસે અરે આ નારંગી ગેંગ ને ભાજપ વાળાથી ગભરાવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે એને પેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે આપણને જર્જરી શાળામાં ભણવા દીધા આપણને શિક્ષક વગર ની શાળામાં દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તાર માં જવું પડે અને તમારે બાર થી અહિયાં ગૌરવ દિવસ ઉજવવું પડે ભાઈ કયો કયો કાયદો છે હવે કોઈ મગજ મારી કરે તો તીર કામઠા કાઢવા તૈયારી રાખો રાખશો ને રાખશો ને આપણે હવે આરપી કેમ અમારે અમારી જમીન પરવાનગી લેવાની કોઈ પરવાનગી પરવાનગી ની રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને ઉજવણી ઉજવાશે આદિવાસી સમાજની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે જણા કાપી છે અમને બીજા કોઈની જરૂર નથી પોસ્ટ મેટ્રિક નો પ્રશ્ન હોય ખોટા આદિવાસી પ્રમાણપત્ર નો પ્રશ્ન હોય કે અત્યારે ચાલીસ ટકાની વાત કરે એ પ્રશ્ન હોય રોસ્ટરનો પ્રશ્ન હોય આપણા ભૂમાફિયાઓનો પ્રશ્ન હોય ખનીજ માફિયાનો પ્રશ્ન હોય ઉદ્યોગોના પ્રદૂષણનો પ્રશ્ન હોય આપણે હવે એકલા તે લડવાની તૈયારી રાખવાની છે બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ગણી છે તમે ખુબ પ્રેમ થી મને સાંભળ્યો બધા સૌ નો આભાર જય અભિવાસી જય અભિવાસી જય જોહાર સૌ નો આભાર